શ્રીના છે ને તે એકતા સાથે આવી ગઈ છે ક્લિનિક. સિંગ તો કેદું નહીં આવી ગઈ કા મમ્મી? અમારે પિંજરામાં ઉંદર મામા પકડાઈ ગયા છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે પણ અહીં બધા મજામાં છીએ. ચલો ગાઈસ, તમે જોઈ શકો છો કે સૂરજ દાદા પણ આવી ગયા છે. ઓમ સૂર્યાય નમઃ. સૂરજ દાદા પણ આવી ગયા છે અને નીચે છે ને શ્રીના પણ જાગી ગઈ છે. અને આજે છે ને અમારે પિંજરામાં ઉંદર મામા પકડાઈ ગયા છે. ખબર નહીં, ફરતી જાળી બધી નાખી દીધી છે તોય ઉંદર ક્યાંથી આવે છે ને ખબર નથી પડતી. જો તમે અહીંયા પણ જોઈ શકો છો, અમે ટેરેસ પર આજે પાણી જાય તેનું નાળચું હોય ને તેની આડો પણ અમે પથ્થર મૂકી દીધો છે. જ્યાં જ્યાં આવી રીતના ગટર હોય ને ત્યાં પણ અમે આડા પથ્થર મૂકી દીધા છે, છતાં પણ ઘરમાં ઉંદર આવે છે. ક્યાંથી આવે છે તેનો ખ્યાલ અમને પણ હવે રહેતો નથી. બધા દરવાજા પણ પેક રાખીએ છતાં પણ ઉંદર મામા આવી જાય છે અને આજે પિંજરામાં પણ ઉંદર મામા આવી ગયા છે. અને છે ને શ્રીના પણ હવે જાગી ગઈ છે ને એને જોઈને ખૂબ જ ખુશ થાય છે. પણ તેની પહેલાં હું તમને સુવિચાર કહી દઉં છું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તમારી આંખો ખોલો, તમારું લક્ષ્ય છે, તમારું ધ્યેય છે, તમારો ગોલ છે, જ્યાં સુધી સિદ્ધ ન થાય ત્યાં સુધી તમે સતત મહેનત, સતત પ્રયત્નો કરતા રહો. શું કોઈ પણ ક્ષેત્રમાં આપણે સતત પ્રયત્ન કરીએ એટલે સફળતા ચોક્કસ પ્રાપ્ત થાય છે. ચાલો હવે છે ને આપણે શ્રીના પણ જાગી ગઈ છે અને ઉંદર પિંજરામાં આવી ગયો છે, તો શ્રીનાના રિએક્શન કેવા છે ચાલો આપણે નીચે જઈને જોઈએ. સવારમાં હજી વાગ્યા છે 8:15 અને 8:15માં છે ને ઉંદર મામા પકડાઈ ગયા છે. અને શ્રીનાને જોવાની એટલી મજા આવી ગઈ છે ને, એ ઉઠીને ત્યાં એને સરપ્રાઈઝ મળી. શ્રીના જાગીને ત્યાં એને સરપ્રાઈઝ મળી. આમ જોવો ગાઈસ, આ પિંજરાની અંદર એનું આમ જો ઉંદરનું મોઢું દેખાય છે. આમ જોવો બધા. આવ્યું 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 આવ્યું. ના, તું દાદા ભાઈ ઉંદર મામાને મૂકી આવ્યા? હે, ઉંદર ક્યાં વયું ગયું? હે, આમ જો બા ખાઈ જાય બાપા, ખાવા માંડ. અરે વાહ, જો પછી શ્રીનાની નાઈ નાઈ કરાવી દેવી તો શ્રીના પણ ફ્રેશ થઈ જાય. એ ગયું. કાંઈ નહીં છું હવે અત્યારે ન ખાઈને તો આપણે છે ને થોડી વાર પછી એને ખવડાવી દઈશું. અત્યારે મારા પપ્પાને એના એમ તો થોડીક ખાધી નહીં હોય રોટલી.
સાયલું પી ગયા, અડધું સાયલું સાદું.
તો હવે હું ખાઈ?
પી ગઈ, પછી પાછી કે બા દે, પછી આમાં દીધું, પછી મેં સોળી નાખ્યું.
છે કાંઈ નહીં, ન ખાય તો મોડેકથી ખવડાવી દઈશું, બીજું હું. શ્રીનાને પણ નાઈ નાઈ કરાવી દઈએ અને પછી મળીએ આપણે. આમ જોવા શ્રીના આ બાજુ જોવે ને કબાટ, આ નીચેના બે ખાના ખાલી કરી દીધા છે.
એક તો તારે જવું છે ને.
અને તોય તે આમ જોવો આઈ. ચાલો, હવે હું કમ્પ્લીટ ફ્રી થઈ ગઈ છું. નીચેના ફ્લોર પર આવી તો આ બાજુ જોવો, શ્રીના અને મમ્મી બંને બાલ્કનીમાં બેઠા બેઠા શીંગ ફોલી રહ્યા છે. શીંગ તો કેદું નહીં આવી ગઈ કા મમ્મી?
મહિનો થઈ ગયો.
પણ હમણાં તો કાંઈ મેળ નહોતો. લગ્ન કર્યા એને મેં ને અમે બધા એને તે કાંઈ આમ મેળ નહોતો આવ્યો, તો હવે આજ શીંગ હાથમાં લીધી છે. અડધી તો અમે પહેલાં ફોલી નાખી હતી અમે અડધી, અને હજી થોડી ઘણી બાકી રહી હતી. હવે 2-3 દીમાં પાછી ફોલી નાખવી કા?
આજ બીજી આવી છે.
હા, બીજી ઓલી પેલી તો ફોલાઈ ગઈ ને આપણે.
પેલી આ અપેક્ષા સાસુ મોકલી.
ઠેક, નીચેવાળા અંકુરભાઈ એવા ઈ લેતા આવ્યા.
હા.
ઠેક, અને આ શ્રીના ફોલવા દઈશ તમને.
એ જો આવડું કામ કરે મારો દીકરો કેમ કે.
<laughs> પગમાંથી મોજા કાઢી નાખ્યા અને આ ઝાંઝરી હતી ને કાઢી નાખી તે.
ખોવાઈ ગઈ.
ક્યાં ગઈ?
ટાટા.
આ હું તમે શીંગ પલાળી?
પલાળી હતી, પણ હવે પલાળી મજા ન આવી.
કેમ, પલાળવાથી મજા નથી આવતી? ગારો છે હે? ગારો છે શીંગમાં?
બહુ ગારો છે.
ઠીક, તો એટલે ગારો હોય ને એટલે આપણને મોઢે ફોલવી નહીં ગમતી હોય ને તો. હા, નહીતર ફટાફટ ફોલાઈ જાય. નહીં હો, બા શીંગ ફોલે છે, બા તેડશે નહીં. આમ જો, નાની નાની દીદી ટ્યુશનમાંથી બહાર આવી જો.
વાણી આવી.
એ વાણી એવી, આ તો વાણી છે. અરે પડાય હો, એ એ ગયા.
એવું તો હવે નહીં કરવું હો.
સારું, ચાલો, હવે થોડીક વાર આપણે પણ મમ્મીને શીંગ ફોલાવીએ અને ત્યાર પછી આપણે રસોઈની તૈયારી કરશું અને પછી મળીશું આપણે. અને આ બાજુ શ્રીનાને તો મજા જ આવી જાય, આમ ગમે એ કાંઈક કામ કરતા હોવી ને એટલે કા. ચાલો, હવે શ્રીના લાડુની ઘરે રમવા ગઈ હતી તો રમીને પણ આવી ગઈ છે અને લાડુ છે ને ત્યાં જમતી હશે ને તો શ્રીનાને પણ જમવાનું મન થઈ ગયું, તો ઘરે આવીને સરસ મજાની એક રોટલી, ગુવારનું શાક ને એવું ખાઈ લીધું કા મમ્મી? આખી રોટલી ખાઈ ગઈ ત્યાં.
દહીં એટલું લે.
છોકરા છે ને એકાબીજાનું જોઈ જોઈને ખાય, તો અમારે બેણે ખાઈ લીધું. અને હવે છે ને અમારું જમવાનું પણ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જમવામાં છે બટેકાનું શાક, રોટલી, પાપડ ને હમણાં ગુવારનું શાક, સંભારો.
અરે તમારી.
અને આ શ્રીના જોવા આમ જોવા એને નકરું જીનથી માયગાસ કરે હું. અને આ મૂછ બની ગઈ તારી, એમાં સબ્જી નથી, એમાં પતી ગઈ, દાદાએ લઈ લીધી. એ હજી આમાં ડોકા કાઢી કાઢીને જોવે છે કુકરમાં આમાં છે કે નહીં એમ. એને છે ને ગુવારનું શાક બહુ ભાવી ગયું હો, લુખું ખાધું બોલો. ચાલો, હવે અમારી શ્રીના જાગી ગઈ છે અને શ્રીના જાગીને ત્યાં તો શ્રીનાનું ગળનું ગાડું એટલે કે એની લાડુ આવી ગઈ છે. ગાઈસ, તમે એ જોઈ શકો છો. ઓલા મનીષા માસીની જો ઈ હતા ને હસે છે. લાડુ આવી ગઈ છે, લાડુ મારી શ્રીનાની ફ્રેન્ડ આવી ગઈ છે ને આ બાજુ એકતા પણ આવી ગઈ છે ને તે શું કરે છે? એનું રેઝિનનું કંઈક મટીરિયલ હતું, એને તડકે સૂકવું હતું તો એને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. આ કાંઈક પિંક કલર જેવું થઈ ગયું હતું હે ને, તડકે નાખ્યું ને એટલે એનો કલર જેવો હતો ને તેવો ને તેવો આવી ગયો પાછો બ્લુ. અને પહોંચી ગઈ છે એની લાડુ.
થોડીક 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 વાર અહીંયા પાણી પીવડાવ.
લાડુ, તને ખબર છે, આજ મારી શ્રીના એકલી તારા ઘરે આવી હતી.
મને ખબર છે, મને દેખાણી તે એકલી જ આવી હતી.
હા.
બીજા કોઈ નહોતા દેખાણા.
પછી અમે તાર કયા બાને ફોન કરી દીધો કે અમારી શ્રીના તમારા ઘરે આવી ગઈ. તાર કયા બાએ કીધું, હા આવી ગઈ. શું કીધું?
આવી ગઈ.
આવી ગઈ. તું એક રાજાને 100 રાણી જમકુડી રે જમકુડી જમકુડી કેતા. અમારી જમકુડી શું કરે છે દીકરી? હવે બંને છોકરીઓને ઉપરના ટેરેસ પર રમવું છે તો બંને ભલે રમતી, અને એવું લાગે તો હું પણ થોડી વાર બંનેની સાથે રહું કે જેથી અમને બધાને મજા જ આવી જાય. એન્જોય અમે થોડીક વાર ઉપરના ટેરેસ પર કરી લઈએ.
તમે અમને રમાડજો, અમે રમી શકીએ.
અને આ જો મને કહે છે તમે અમને રમાડો, અમે રમવીએ છીએ. સારું ચાલો હવે હું તો તમને રમાડું. સારું ચાલો હું રમાડું ને હવે તમને.
હા.
ઓકે, હવે છે ને લાડુ અને શ્રીના બંને રમવા માટે નીચે જતા રહ્યા છે. મને એવું પ્રાઉડ ફીલ થાય છે કે મારી શ્રીના છે ને હવે મોટી થઈ ગઈ હોય. લાડુ અને શ્રીના અમારો ટેમ્પો, ડોરેમોન ટેમ્પોની અંદર બંને એક સાથે આમ જોવો ગાઈસ, એ લોકોને રમવાની પણ એટલી મજા આવે ને. અને વાણીને એક અહીંયા વાણી આવી ગઈ છે. અને આ ચાર છે ને એવું લાગે કે બેસ્ટ ફ્રેન્ડ બની ગયું હોય. લાડુ, શ્રીના, વાણી અને ઈવા. ઈવા ક્યાં ગઈ? ઈવા ઈવા અત્યારે દેખાતી જ નથી લાગતી. અને બીજી બાજુ અમે શીંગ છે ને ઘણી બધી શીંગ ફોલી નાખી છે. હવે થોડીક એવી શીંગ ફોલવાની બાકી રહી છે ને અત્યારે છે ને મમ્મી હવે ગયા છે માર્કેટમાં શાકભાજી લેવા. તો હવે અમે શીંગનું કામ અત્યારે મૂકી દીધું છે, કેમ કે હવે મારે શ્રીનાનું થોડુંક ધ્યાન રાખવું પડે. લે અરે વાહ, તમે તો અહીંયા ટીવી પોઈન્ટે સરસ મજાના રમકડા ગોઠવી દીધા. હે લાડુ?
આપી ક્યાંથી ઓલી બેબીને આ સાફ કરવા મૂકી દીધી છે ને અમે બધા નાઈ જોઈને ફ્રેશ થવા જાવી છે.
હા, આમ જોવો અમારું તમે ઘર જોવો, આ છોકરીઓ ઘર ઘર રમે છે.
આમ જો, આ હું મમ્મી છું અને બેબી છે, મારી પપ્પા છે.
હા જો તો ખરા, મમ્મી ને પપ્પા ને પાછું નાઈ ધોઈને ફ્રેશ થવા હતા ને જાય હો. સારું ચાલો, છોકરાઓ ભલે રમતા થોડીક વાર, ભલે ને એન્જોય કરતા તે લોકો તે, ત્યાં સુધીમાં આપણે કંઈક રસોઈની તૈયારી કરી લઈએ. ભૂખ લાગી ગઈ તમને?
હા.
તો છે ને નાસ્તો કરવા બેસી ગયું છે. નાસ્તામાં હું શું લીધું છે? ડાળિયા ને બિસ્કીટ ને. અરે વાહ, લાડુ તો છે ને નાસ્તો કરીને જ ગઈ હતી ચેવડાનો. કા લાડુ?
બિચારી ખાતો નતો.
હા, થોડો ઘણો પછી છોકરાઓને શું હોય ને થોડું ઘણું ખાઈને પછી પડતો મૂકી દે. અને આ બાજુ જુઓ શાકભાજી આવી ગયું છે. એવું લાગે છે મમ્મી આજ તો જથ્થા બંધ શાકભાજી લઈ આવ્યા છે.
મમ્મીના પાંચ ઠેલો આવે છે.
વજન થઈ જાય ને પણ ઝાઝુ શાકભાજી હોય એટલે. અને શક્કરિયા મસ્ત મમ્મી લેવા, શાક કરવા લેવા મમ્મી.
જે કરવું હોય.
હા, વરાળથી બાફેલા શક્કરિયા ખાવાની મજા આવે ગાઈસ. તમને ભાવે છે ને કોમેન્ટમાં જણાવજો, કોને કોને વરાળથી બાફેલા શક્કરિયા ભાવે છે?
મને.
અરે વાહ,
મને નથી
ચાલો, હવે જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં મેં બનાવ્યું છે ગાજરનો સંભારો, રોટલા, ભાખરી, મેથીની ભાજી, ખીચડી, પાપડ, સલાડ, જેને જે ખાવું હોય તે અલગ અલગ વેરાયટીમાં બધી જ વસ્તુ બનાવી નાખી છે. અને હવે શ્રીના છે ને એના બાને ને દાદાને બોલાવી આવી છે કે હાલો આવો એમ. બોલાવી જા, બાને ને બોલાવી જા, બોલાવી તો સારું. ચાલો, હવે જમી લઈએ અને પછી ફ્રી થઈને મળીએ આપણે. હવે ગાઈસ, હું જમીને ફ્રી થઈને આવી ગઈ છું બહાર, કેમ કે શ્રીના છે ને તે એકતા સાથે આવી ગઈ છે ક્લિનિક. તો શ્રીના અને એકતા બંને ક્લિનિક છે, તો હું અને ભૌતિક બંને એને ક્લિનિકથી લેવા માટે બહાર જઈએ છીએ. ગાઈસ, તમે જોઈ શકો છો. ચાલો, હવે હું અને ભૌતિક બંને શ્રીનાને લેવા માટે આવી ગયા છીએ. શ્રીનો, હવે ઘરે જવું છે ને? હે અ દીકો, પણ એને છે ને આ ઘરનું દવાખાનું ન હોય એવું થઈ ગયું છે. આમ જોવો, હમણાં છે ને ક્લિનિકમાં મંદી ચાલે છે, તો શ્રીનાને છે ને ખૂબ જ મજા આવે. હમણાં શ્રીનાને છે ને હવે ક્લિનિક આવે ને એટલે શ્રીનાને એટલી મજા આવી જાય ને તમે વાત જવા દો. કા ભૌતિક, કા? આમ જોવો, આમ જોવો, દીદી ક્યાં છે? દીદી, જા તો દીદી પાસે. દીદી, આમ જોવો, આમ જોવો ગાઈસ, ઘરનું દવાખાનું ન હોય એમ ધક્કો મારીને અંદર ને બહાર ને. અમાર બેન તા ઈયન ફઈને અવાજ પાડે છે, હાથ પાડે છે. તા તાને ટાટા કેવું છે? તાને ટાટા કર દે. નહીં કે આવ્યો લ્યો. હું તા પાસે રહું છું હો. હું ટાટા, હું તા પાસે રહું છું. ઓકે, ઈયો એનું ધ્યાન નથી. સારું, ચાલો હવે શ્રીનાને ઘરે લઈ જઈએ. ચાલો, હવે અમે ફાઇનલી શ્રીનાને લઈને ઘરે આવી ગયા છીએ અને અમે શેરીમાં થોડુંક ચાલી પણ લીધું અને શ્રીનાએ પણ મારી સાથે સાથે થોડુંક શેરીમાં દોડી પણ લીધું. હવે હું ફાઇનલી સુવા માટે આવી ગઈ છું. તો મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય.